S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર એક્ઝિબિશનનું આયોજન. Gujarat સહિત દેશના મુખ્ય શહેરોમાં જ્યોતિષશાસ્ત્રીઓ અને વાસ્તુશાસ્ત્રીઓ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી આપવા માટે Ahmedabad માં એકઠા થયા છે. Ahmedabad ના સિંધુ ભવન હોલ ખાતે 23થી 25 ફેબ્રુઆરીએ સવારે 11 કલાકથી રાતના 8 કલાક સુધી ત્રિદિવસીય જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર વિશેની વિશેષ માહિતી આપતું Gujarat માં પહેલીવારે આ પ્રકારનું એક્ઝિબિશનનું આયોજન થયું છે. આ સમગ્ર કાર્યક્રમના મુખ્ય આયોજક શ્રીમતી હેતલ શાહ છે. તેમણે આ એક્ઝિબિશન વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે ધડકન ગ્રુપ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા યોજાઈ રહેલા આ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર એક્ઝિબિશનનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ તરીકે જૈન અનુષ્ઠાન ફાઉન્ડર અને ભક્તાંબર મંત્રના માર્ગદર્શક શ્રી નિકુંજભાઈ શેઠ મંગલદીપ પ્રગટાવીને કરશે. તેમજ મુખ્ય મહેમાન તરીકે Gujarat ના પ્રખ્યાત ગાયક અને ફિલ્મ કલાકાર અરવિંદ વેગડા અને વિશ્વમાં એકમાત્ર વૈદિક વૃક્ષ એસ્ટ્રોલોજી કનૈયાલાલજી ગેલોરા નવી દિલ્હીથી ખાસ ઉપસ્થિત રહેશે. સાથે સાથે જ વિશેષ જ્યોતિષાચાર્યો મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રની એક અદ્ભુત દુનિયા, જે એક અલગ જ દુનિયા છે, અદ્ભુત દુનિયા છે, એમાં જે નિષ્ણાંત લોકો છે એ આજે આ એક્ઝિબિશનમાં જોડાયા છે. આ એક્ઝિબિશન 3 દિવસનું છે. એનું આયોજન 23, 24, 25 ફેબ્રુઆરી સિંધુ ભવન હોલ ખાતે, સિંધુ ભવન રોડ, સિંધુ ભવન રોડ, સિંધુ ભવન હોલ ખાતે છે. સવારે 11થી રાતના 9 વાગ્યા સુધીનો સમય રહેશે.
Ahmedabad ખાતે યોજાયેલા આ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રની અલૌકિક દુનિયાનું એક અદ્ભુત પ્રદર્શન છે કે જેમાં Gujarat ના Ahmedabad, રાજકોટ, વડોદરા, ગાંધીનગર, ખંભાત સહિત દેશના મુંબઈ, નવી દિલ્હી, નાસિક, શિરડી શહેરોમાંથી 50થી વધારે અલગ અલગ વિષયમાં જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર વિશેની જાણકાર જ્યોતિષાચાર્યો ઉપલબ્ધ રહી પામ અને ફેસ રીડર, અંકશાસ્ત્ર, એનર્જી એક્સપર્ટ, લાલ કિતાબ expert, tarot card readers, paranormal readers, graphologist, logo analysis, past life regression, aura readers, numerologist, sound healing, reiki expert, acupuncture, સુજાક therapy વગેરે કેટેગરી સહિતના ક્રિસ્ટલ, રુદ્રાક્ષ અને રત્ન ઉપર માર્ગદર્શન આપે તેમજ એવા અનેક લોકો કે જેઓ જ્યોતિષમાં રસ ધરાવે છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહેશે. સાથે સાથે જ કોઈ પણ વ્યક્તિને જ્યોતિષ શીખવું હોય તો પણ અહીંયા માહિતી આપવામાં આવશે. એક્ઝિબિશનમાં જ્યોતિષશાસ્ત્રને લગતા બુક સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.